Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં MGT 104ના બ્લોક નંબર 4 અને એકમ નંબર 4 અંતર્ગત ગુજરાતીસાહિત્યમાં અનુવાદ પ્રવૃતિ એ વિષય ભણવાનો તમારે આવે છે, જેના વિશે આપણે આગળના લેક્ચરોમાં પણ ઘણી બધી ચર્ચાઓ કરેલી છે. તો આજે આપણે એ ચર્ચાને આગળ વધારીશું. પૂર્વ જ્ઞાનને થોડું યાદ કરો. આપણે જોઈ ગયા કે હિન્દી અને મરાઠી ભાષાની કૃતિઓના ગુજરાતી ભાષામાં કેવા કેવા અનુવાદો થયા છે. રત્નસિંહ પરમાર, કિશનસિંહ ચાવડા, મકનદાસ મહેતા, અમૃતલાલ યાજ્ઞિક, મોહનદાસ ગાંડાભાઈ દાંડીકર, ચંદ્રકાંત શેઠ, પુષ્કર ગોકાણી, જય વલ્લભ મહેતા, પ્રમોદ સોલંકી, વર્ષા અડાલજા જેવા અનેક લેખકો લેખિકાએ હિન્દી અને મરાઠી ભાષામાં હિન્દી કૃતિઓમાં અનુવાદો આપ્યા છે. એને કારણે આપણે હિન્દી સાહિત્યને સારી રીતે જાણી અને માણી શક્યા છીએ. તો કિશોરલાલ મશરૂવાલા, કિશનસિંહ ચાવડા, રત્નસિંહ દીપસિંહ પરમાર, ગોપાલ રાવ, ચુનીલાલ બાપુજી મોદી, નારાયણ હેમચંદ્ર, દુર્ગારામ ગૌરીનાથ દવે, નારાયણ વિસનજી ઠાકુર, ચુનીલાલ વર્ધમાન શાહ, મુકુંદરાય નિત્યરામ મહેતા, શ્રી સેવાનંદ શકુંત કરુણાશંકર, રાજેન્દ્ર નાણાવટી વગેરે મરાઠી ભાષાની કૃતિઓના ગુજરાતી ભાષામાં અનુવાદ આપ્યા છે. આ બધું જ આપણે આગળના લેક્ચરમાં જોયું. આજે આપણે મલયાલમ અને તમિલ એટલે કે દક્ષિણ ભારતની ભાષાઓની કૃતિઓના ગુજરાતી ભાષામાં થયેલા અનુવાદો વિશે ચર્ચા કરીશું. લેક્ચરની શરૂઆત કરીએ નવનીત મદ્રાસીથી. નવનીત મદ્રાસી એ દક્ષિણની કૃતિઓના ગુજરાતી ભાષામાં અનેક અનુવાદો આપણને આપ્યા છે. 1943 જેમણે આદર્શ પ્રકાશન નામે સંસ્થાની સ્થાપના કરી અને શિક્ષણ ક્ષેત્રે અવિરત કામ કરતા રહ્યા એવા નવનીત મદ્રાસી એક સ્વાતંત્ર્ય સેનાની અને લેખક હતા.
તેમની પાસેથી તમિલ ભાષામાંથી ગુજરાતીમાં થયેલા અનુવાદો આપણને જોવા મળે છે. દક્ષિણ ભારતની ઉત્તમ કૃતિઓના અનુવાદો દ્વારા તેમણે વૈશ્વિક યોગદાન આપ્યું છે. તેમણે જીવનના અંતિમ શ્વાસ સુધી ગુજરાતી સાહિત્યમાં પોતાનું અમૂલ્ય યોગદાન અનુવાદ દ્વારા આપ્યું છે. જ્ઞાનની સરવાણી તેમણે વહાવતા રહ્યા છે. જોઈએ આપણે કે તેમણે મલયાલમ ભાષામાં કેવા મલયાલમ ભાષાની કૃતિઓના ગુજરાતીમાં કેવા અનુવાદ આપ્યા છે. દક્ષિણ ભારતની ભારતીય કૃતિઓના ગુજરાતીમાં અનુવાદ ખૂબ ઓછા જોવા મળે છે. કમલ પ્રેમચંદ જસાપરા અને નવનીત મદ્રાસીએ આવા ગુજરાતી અનુવાદો આપણને આપ્યા છે. મલયાલમ ભાષામાંથી ગુજરાતી ભાષામાં અનુવાદ થયેલ કૃતિઓમાં એમ.ટી. વાસુદેવન નાયર કૃત મલયાલમ નવલકથા નાલ્લુકેટ્ટુનો અનુવાદ થયેલો છે. વૈકમ મોહમ્મદ બશીર કૃત પાતુમમાની બકરી અને બાલ્યાકાળની સખી, તકજી રવિશંકર પિલ્લાની નવલકથા બશેર ડાંગર અને ચેમ્મીનની એ જ શીર્ષકથી કમલ પ્રેમચંદ જસાપરાએ આપણને અનુવાદ આપ્યા છે. નવનીત મદ્રાસીએ શ્રી સરદાર કે.એમ. પાણિક્કર કૃત ઐતિહાસિક નવલકથા કલ્યાણમલનો એ જ નામે આપણને અનુવાદ આપ્યો છે. ઉપરાંત શ્રી ટી.એન. ગોપીનાથનની નવલકથા નૈયા મોરી પાર ઉતારોનો અનુવાદ તેમજ શ્રી પી. કેશવદેવકૃત આબ ધરાને અડતું લાગે, સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા જે પુરસ્કૃત નવલકથા છે, અને એ સિવાય અરીસો નવલકથા આમનો અનુવાદ એમણે આપ્યો છે. શ્રી કે.એન. મેનાનકૃત દિલમાં જલે છે અંગારા જેવા અનુવાદો આપે છે એમણે. આવી રીતે મલયાલમ ભાષાની જે કૃતિઓ છે એના અનુવાદો આપણને જોવા મળે છે. એ સિવાય આપણે જોઈએ કે તામિલ ભાષાની કૃતિઓના કેવા અનુવાદ જોવા મળે છે. કૃષ્ણમૂર્તિની કાલકી નવલકથા, જે દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત થયેલ છે, તેનો પાર્થિવનું સ્વપ્ન નામે અનુવાદ થયેલો આપણને જોવા મળે છે. શ્રી આકિલન કૃત નવલકથાનો આ પણ એક દુનિયા છે નામે અનુવાદ થયેલો જોવા મળે છે આપણને. નવનીત મદ્રાસી સંપાદિત તમિલ વાર્તાઓને તેમણે જ દક્ષિણ ભારતની શ્રેષ્ઠ વાર્તાઓ નામે અનુવાદ એમણે આપ્યો છે આપણને. તેમણે શ્રી જયરામન કૃત વાર્તા સંગ્રહનો તામિલ સાહિત્યની પ્રાચીન કથાઓ નામે અનુવાદ 1976માં આપ્યો છે.
શ્રી મુ વરદરાજન કૃત નવલકથાનો આંસુ ભીતર છલકાયા, શ્રી ટી જાનકી રમન કૃત નવલકથાનો મન ખોયો મૃગજળમાં નામે 1978માં આપણને અનુવાદ એ આપે છે. શ્રી સાંડિલિયન કૃત નવલકથાઓનો લીલાવન સૂકા ટહુકા શીર્ષકથી 1980માં અનુવાદ આપે છે. આવી રીતે તે અનુવાદો આપણને આપે છે. શ્રી આકિલન કૃત ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કૃત નવલકથા રવિચંદ્રિકા નામે અનુવાદ આપે છે. શ્રી ડી આર રાજમ અય્યર કૃત નવલકથાનો ફૂલ ખીલ્યા વૈરાન, શ્રી રાજમન કૃષ્ણન કૃત નવલકથાનો વહેતી નદી સૂના કિનારા, શ્રી ઇન્દિરા પાર્થસારથીકૃત નવલકથાનો રક્ત સરિતા પતંગિયાનો પાઠવન શીર્ષકથી અનુવાદ એમણે આપે છે. શ્રી ના પાર્થસારથીની નવલકથાનો આત્માના આલાપ નામે અનુવાદ 1983માં આપણને થયેલો જોવા મળે છે. રાજન કૃષ્ણન કૃત નવલકથાનો ખારા આંસુ નામે અનુવાદ થયેલો જોવા મળે છે. શિવશંકરીકૃત નવલકથા સુખ દુઃખની મોસમ નામે આપણને અનુવાદ આપે. કે ચિનપ ભારતીયકૃત નવલકથાઓ ધરાથી ગગન સુધી અને પ્રેમળ જ્યોત નામે અનુવાદ આપણને મળે છે. આવી રીતે અનુવાદો થયેલા આપણને જોવા મળે છે. હવે તેલુગુ ભાષાની કૃતિઓના ગુજરાતી અનુવાદો જોઈએ. તમિલની જેમ જ તેલુગુ ભાષાની કૃતિઓના અનુવાદો પણ નવનીત મદ્રાસીએ આપણને ઉપલબ્ધ કરાવ્યા છે. આરીગપુડી કૃત નવલકથાનો હૈયાના ઉઘડ્યા દ્વાર, શ્રી કેવી પંતુલુકૃત નવલકથા ઇન્દુલેખા, નવનીત મદ્રાસીએ આ બધાના અનુવાદ કરેલા જોવા મળે છે. એ સિવાય શ્રેષ્ઠ તેલુગુ વાર્તાઓનો પણ એમણે અનુવાદ કર્યો છે. માલતી ચંદુરકૃત નવલકથાનો ઘટના ચક્ર, શ્રી રાઉરી ભારદ્વાજકૃત નવલકથા કૌમુદીનો અનુવાદ આપણને મળે છે. શ્રી અડિત્વ બાપીરાજુકૃત નવલકથાનો આલાપ વિલાપ શીર્ષકથી અનુવાદ થયેલો જોવા મળે છે. હવે એ સિવાય શ્રી આર એમ સુદર્શનમકૃત વંશવૃક્ષ શીર્ષકથી શ્રી વિશ્વનાથ સત્યનારાયણ રાવકૃત નવલકથાનો 21 શીર્ષકથી અનુવાદ મળે છે. આ ઉપરાંત પાનખરનો એક ચહેરો, સ્વપ્ન સુરખી, રહસ્યમયીના ભેદભરમ, ધારો કે એક સાંજે આપણે મળ્યા, નાગલોક વગેરે કૃતિઓના અનુવાદ નવનીત મદ્રાસી પાસેથી આપણને મળે છે. આકિલનકૃત તમિલ નવલકથા ચિત્તિરે પાવેનો અનુવાદ ચિત્રપ્રિયા શીર્ષકથી આપણને મળે છે.
એ સિવાય આપણે જોઈએ હવે પછી કન્નડ ભાષાની જે કૃતિઓ છે એના ગુજરાતીમાં અનુવાદ કેવા થયા છે એના વિશે આપણે વાત કરીએ. નવનીત મદ્રાસીએ શ્રી આ ન કૃષ્ણરાવ કૃત નવલકથા એળે જશે આ બલિદાન કટોરા ઝેર અમૃતના નામે અનુવાદ મળે છે. શ્રીજી બ્રહ્મપ્પા કૃત નવલકથા રત્નાકરનો ઈસવીસન 1968 નવનીત મદ્રાસીએ શ્રેષ્ઠ કન્નડ વાર્તાઓ નામે કન્નડ વાર્તાઓના અનુવાદ આપણને આપ્યા છે. શ્રી એસ.એલ. ભૈરપ્પા કૃત નવલકથાનો જન્મો જન્મના ખેલ 1981માં મળે છે. આવા અનેક અનુવાદો આપણને જોવા મળે છે. એ સિવાય શ્રી મસ્તી વેંકટેશ આયંગર કૃત નવલકથાનો આશા રહી અધૂરી સુબર્ણા શ્રી મસ્તી વેંકટેશ આયંગરની શ્રેષ્ઠ વાર્તાઓ 1994 નામે અનુવાદ મળે છે. શ્રી નરસિંહ શાસ્ત્રીકૃત સંવેદનાના અંતરંગ, વહેતી નદી, સૂતા કિનારા, સૂરજ ઉગ્યાનું સમણું વગેરે અનુદિત કૃતિઓ મળે છે આપણને. You are અનંતમૂર્તિની કન્નડ નવલકથા સંસ્કારનો એ જ શીર્ષકથી હસમુખ દવેએ અનુવાદ કર્યો છે. રૂપાલી બરકીએ ગિરીશ કર્નાડકૃત કન્નડ નાટક હયવદનનો એ જ શીર્ષકથી અનુવાદ આપણને આપે છે. આમ મલયાલમ, કન્નડ અને તેલુગુ ભાષાની કૃતિઓના ગુજરાતીમાં અનુવાદ આપણને જોવા મળે છે. અહીં મેં તમને મુખ્ય કૃતિઓના અનુવાદ વિશે વાત કરી. આ સિવાય પણ તમારે અભ્યાસ કરવાનો છે અને પરીક્ષાલક્ષી તૈયારીઓ કરવાની છે. તો ફરી મળીશું આ લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।